નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજના ટોટાણા ખાતે સંત શ્રી સદારામ બાપુના આશ્રમે કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહજીની મુલાકાત. ટોટાણા ગામ ખાતે સંત દાસ બાપુએ શાલ ઓઢાડી કર્યું સન્માન. લોકસભાની ચૂંટણીને લઈને કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહ દ્વારા પાટણ લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી માટે કર્યો પ્રચાર. સદારામ બાપાના આશીર્વાદ બાદ અબકી બાર ચારસો કે પારનો નારો આપ્યો કાર્યકર્તાઓને. ટોટાણા ખાતે ભાજપ આગેવાનો, મંડળ અને મોરચાના પદાધિકારીઓ પણ રહ્યા હાજર. ઉત્તર ગુજરાત. બ્યુરોચીફ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે શક્તિસિંહ વાઘેલા, બનાસકાંઠા.